મંદ્રોપુર ગામે પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. આજે સત્યાવીસ જૂનના રોજ સવારે આઠ કલાકે ખેરાલુના મંદ્રોપુર ગામે ખેરાલુ પ્રાંત અધિકારી વંદનાબેન પરમારના અધ્યક્ષ સ્થાને શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો હતો. દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરીને ધોરણ એકમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે જ આ કાર્યક્રમમાં બાળકોને પ્રોત્સાહન ઇનામોના આજીવન દાતાઓ પણ મળી આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી હતી. બાળકોને બે વૃક્ષ આપી એને ઉછેરવા પર એક યુનિફોર્મ આપવાની વાત મંદ્રોપુર ગામના આગેવાન જશુભાઈ ચૌધરીએ કરીને ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સાથે જ પ્રાંત અધિકારી અને હાજર મહેમાનો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને લઈને ખેરાલુ પ્રાંત અધિકારી વંદનાબેન પરમારે પોતાની પ્રતિક્રિયા આપી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
આજે મંદોપુર પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં હાજરી આપી. આજે આંગણવાડીના ત્રણ બાળકો અને બાલવાટિકાના સત્તર બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો અને ખાસ કરીને અહીંયા જે દીકરીઓ અભ્યાસ કરી રહી છે એમના માતા પિતાને એક સંદેશો આપવાનો પ્રયત્ન કર્યો કે તેઓ દીકરીઓને આઠમા ધોરણ પછી પણ ઉચ્ચ અભ્યાસ કરાવે અને તેઓ પગભર થાય એવા પ્રયત્નો અને પ્રેરણા માતા પિતા પણ આપે અને શાળા પરિવાર પણ એવું વાતાવરણ એક ક્રિએટ કરે કે જેથી એમને આગળ વધવાની, જિંદગીમાં કંઈક મેળવવાની પ્રેરણા અને પ્રોત્સાહન મળે.
આજે મંદ્રોપુર પ્રાથમિક શાળાની અંદર શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ જે યોજાયો તેમાં હાજર રહી બાળકોને પ્રોત્સાહનના ભાગરૂપે આપણે બે વૃક્ષ એક યુનિફોર્મની ઓફર આપી. એમને એવી ઓફર આપી કે આજે બે વૃક્ષ હું તમને આપીશ, આવતા વર્ષે ફરીથી પ્રવેશોત્સવની અંદર એ બે વૃક્ષ તમે ઉછેરી ફોટો અહીંયા અને બે વૃક્ષ ઉછેર્યા છે તેના પુરાવા આપશો તો તમને પ્રોત્સાહન રૂપે ગિફ્ટ પ્રમાણે એક યુનિફોર્મ મળશે. એવી એક બાળકોને ઓફર આપી વૃક્ષ વધારવાનો એક સારું કાર્ય કરવાનો પ્રયત્ન કરેલો છે. સાથે સાથે જે પ્રાંત ઓફિસર સાહેબ હતા, ગામની એસએમસી કમિટી અને ગામમાંથી પધારેલા ઘણા બધા જે વડીલો હતા એ લોકોને પણ વૃક્ષારોપણ માટે આપણે પ્રયત્ન કરવાનું કહ્યું છે કે જેટલા બને એટલા વૃક્ષો ઉછેરો.
તમે વૃક્ષ વાવવાનું જે અહીંયા વાત કરી હતી કે મંદ્રોપુર ચોકડીથી લઈ મંદ્રોપુર ગામ સુધીના જે વૃક્ષો વાવવાની પણ વાત કરી હતી, તે વિશે શું?
એમાં આપણો એવો એક પ્રયત્ન રહેશે કે ગામની અંદર એન્ટ્રીમાં મંદ્રોપુર ચાર રસ્તાથી મંદ્રોપુર ગામ સુધી જે રોડ છે, રોડની બંને સાઈડે આપણે પ્લાન્ટેશનનું એવું આયોજન કરીએ છીએ પાંજરા સાથે કે વૃક્ષો સરકારમાંથી, ફોરેસ્ટમાંથી અથવા તો આપણા પોતાના સ્વખર્ચે અને પાંજરા પણ સ્વખર્ચે ઊભા કરી અને આપણે એવો પ્રયત્ન કરીશું કે ગામની શોભા વધે અને પર્યાવરણને સ્વચ્છ રાખવામાં આપણે સહભાગી બનીએ.